નમસ્કાર, હું હાસ્યકાર અને લોકસાહિત્યકાર Kalpesh Rabari અને આજે હાસ્યની વાતો લઈ અને તમારી સમક્ષ આવ્યો છું અને તમને હસાવવા માટે આવ્યો છું. ત્યારે હાસ્યની અને હસી ખુશીની વાતો કરવી છે. એક દુહો છે કે આજ ઉમંગ, આજ ઉછરંગ, આજ સલુણો સ્નેહ, સખી અમારે શેર, આજ કંચન વર્યા મેહ. તો હું એક પ્રોગ્રામમાં ગયો ને તો ત્યાં સંચાલક કંઈક અલગ બોલતા હતા કે આજ ઉમંગ, આજ ઉછરંગ, આજ સલુણો સ્નેહ, સખી અમારે શેર, આજ ટોપલે વર્ષ્યા મેહ. મેં કીધું ટોપલે વર્ષ્યા મેં? મેં તો એમને પાસે બોલાયા, કીધું દુહામાં તો કંચન વર્યા મેં, કદાચ મોતીડા વર્યા મેં આવે, પણ તમે ટોપલે વર્ષ્યા મેં કેમ બોલો છો? તો મને કે ગામનું બજેટ ટોપલાનું જ છે, આ ગામના બજેટમાં મોતીડા ખોનું ન આવે. બોલો. હમણાં મેં એક બેનને કીધું, બેન તમે ખૂબ સુંદર દેખાવ છો. તો રાજી થઈ ગયા કે આભાર તમારો, પણ કલ્પેશભાઈ હું તમને એવું નહીં કહી શકું હો. તો મેં કીધું કશો વાંધો નહીં, મારી જેમ ખોટું બોલો. હું અહીંયા આવતો હતો ને તો એક જાડો માણસ મારી યારે ભટકાણો, અને ભટકાણો એટલે હું તો 3-4 ફૂટ આમ પાછો ધકેલાણો. અને એને કીધું ભાઈ ધીરો હાલતો હોય તો. મને કે જે પ્રમાણે મારું વજન છે એ પ્રમાણે શું તમને લાગે કે હું ઝડપી હાલી શકું? ધીરા તો તમારે હાલવાનું હોય. હા, અને જાડા માણસોની એક ખાસિયત ખરી કે જાડા માણસોને કોઈ ખીજવે ને કે એ જાડિયા, એ જાડિયા, એ મોટું, એ મોટું એમ કે ને તો એ સામે જવાબ આપી શકે કે તારા બાપનું ખાઉં છું, તારા બાપનું ખાધું એમ કહી શકે. પણ જો કોઈ પતલો માણસ હોય ને તો પતળા માણસને કોઈ એ પતલું, ઓ પતલું, એ હાઠીકા જેવા એમ કહેતું હોય તો એને સામે એમ જવાબ ન આપી શકે કે તારા બાપનું ખાઉં છું. અને કદાચ એમ કહે કે તારા બાપનું ખાઉં છું તો સામેવાળો શું જવાબ આપે કે પહેલાં તારા બાપનું તો પૂરતું ખા. હું હમણાં આવતો હતો તો મને એક જાડો માણસ સામે મળ્યો અને મોટું ટી શર્ટ પહેરેલું અને મોટી ફાંદ, અને અત્યારે તો ટી શર્ટ ઉપર આમ લખેલું આવે છે ને કંઈકનું કંઈક ઇંગ્લિશમાં પંક્તિઓ લખેલી હોય, તો મોટી ફાંદ અને એના ઉપર લખેલું I need some space. તો કીધું એટલે આટલી તો સ્પેસ લીધી, હજી કેટલી જગ્યા લેવી તારે? મારો એક મિત્ર છે, એની બર્થડે પાર્ટી હતી, તો અમે એની બર્થડે પાર્ટીમાં ગયા તો એને થોડી આંચકી આવે, તાણ આવે, અને એમાં પછી કહો ના પ્યાર હે ગીતનો, કહો ના પ્યાર હે ફિલ્મનું ગીત વાગતું હતું અને એના ઉપર બધા ડાન્સ કરતા હતા, કહો ના પ્યાર હે, કહો ના પ્યાર હે, અને એ ડાન્સ કરતો હતો અને એમાં એને તાણ આવી, આંચકી આવી તો પડી ગયો અને પડ્યો પડ્યો આમ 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 કરે. એટલે અમને તો એમ કે આ કહો ના પ્યાર હે ફિલ્મનું સ્ટેપ કરે, તો અમે માથે કહો ના પ્યાર હે, કહો ના પ્યાર હે, તો અમે ઊંધા સ્ટેપ કરતા હતા, ત્યાં તો અમે વધારે આંચકી આવવા માંડી. કોકે આવીને કીધું કે આને આંચકી આવી છે, ગીત ઉપર ડાન્સ નથી કરતો, તો અમે તો જઈને બૂટ હુંગાડ્યા. તો બીજા આવીને કે બૂટ હુંગાડવાના હોય, આંચકી આવે તો વાત સાચી, પણ ઉતારીને હુંગાડવા પડે.
તમારી જેમ પહેરેલા ન હુંગાડવાના હોય, તમે તો ડાયરેક્ટ કરી દીધા હતા, બોલો. અને પછી એની એવી અફવા ફેલાઈ ગઈ કે આની અંદર તો ભૂત આવ્યું હતું, કારણ કે ઘણા લોકોને ખબર નથી કે આંચકી કે તાણ શું, એટલે કે આને તો ભૂત થાય, આ મિત્રની અંદર તો ભૂત થાય, તો વાત ગામમાં ફેલાઈ ગઈ. પછી તો એ બહેણી લઈને દૂધ લેવા નીકળે ને તો એ છોકરા શું વાત કરે કે જો સ્મશાન ઘાટે જાય, હમણાં પાણી ભરીને આવશે, એવી વાતો કરે. અને સ્કૂલમાં તો હમણાં એક દી ગયો તો બે છોકરા શરત મારી કે અહીંયા અહીંયા, તો કે આ શું હે? તો કે આમ તારા પગ બતાવ તો. કેમ? પગ જોઈને એક કે હું તો શરત હારી ગયો યાર. તો બીજો કહે લ્યા તારા લીધે હું શરત જીતી ગયો. પણ ઓલો કે શું હે, શું શરત હાર્યા? અરે કે અમે એવી શરત મારી હતી કે ભૂતને ઊંધા પગ હોય, એટલે આને જોજો ખરેખર ઊંધા પગ હશે. તો ઓલો કે અલ્યા હું માણસ નથી કે મને મારે અંદર પ્રેતાત્મા ના કે હે. તો બીજો કે અલા ભાઈ ઘડીક વાર કરીને તારા પગ ઊંધા કરી નાખ ને તો હું જીતી જાઉં. તો એમાં કંટાળ્યો તો એણે તો જઈને સાયન્સના ટીચર હતા ને એમને ફરિયાદ કરી કે આ છોકરાઓ તો જો મને આવું કહે. અને પછી બીજા છોકરાઓ આવી વળી એમ કીધું કે હમણાં પરીક્ષા નજીક આવે છે તો એલા પેપરમાં હું પૂછવાનું એ કે ને તમને લોકોને તો બધી ખબર હોય ને, તમે તો ખૂબ જાણકાર હો ને. તો એણે જઈને સાયન્સના ટીચરને ફરિયાદ કરી કે બધાય મને એમ કહે કે પરીક્ષામાં હું પૂછવાનું, મને કે મને કે મને કેમ કહે કે તારી અંદર ભૂત એટલે બધી ખબર હોય, મને પજવે છે. તો સાયન્સના ટીચર કે એ બધું રહેવા દે, પણ 2 દિવસથી મારી નથડી ખોવાઈ ગઈ છે એ ગોતી આપ. એટલે કીધું તમારો વિષય સાયન્સ છે ને વિષય હારે તો વફાદારી રાખો. એક છોકરાને હમણાં જોવા આવ્યા અને એમાં બધા પરિવારના બેઠા છે, એમાં એક ભાઈ નીકળ્યા ને કે ભાઈ ઘડીક આવો બેહો, આપણા દીકરાને જોવા આવ્યા છે, ઘડીક વાતો કરો, વાતચીત કરો. તો ઓલો કે હે, અરે કે દીકરાને જોવા આવ્યા છે, ઘડીક આવો બેહો, ચા પાણી કરો. તો ઓલો કે કયા દીકરાને જોવા આવ્યા છે? પરમ દિવસ દારૂ પીને જુગાર રમતો હતો ને પોલીસ પકડી ગઈ હતી એને. એટલે અમુકને તો ન બોલાવા હારા, નકા તોડાવી નાખે. હમણાં તો એક જગ્યાએ મારો કાર્યક્રમ હતો ને, તો હું એની અંદર વર્ણન કરતો હતો, એમાં રૂપાળી સ્ત્રીનું વર્ણન આવ્યું ને તો મેં રૂપાળી સ્ત્રીનું વર્ણન કર્યું કે ઉગતો આંબો, રાળ કોળંબો, બારવટિયાની બરછી, ભાદરવાનો તડકો, જૂની વાડનો ભડકો, હંકેલો તો મુઠ્ઠીમાં હમાય અને ઉડાડો તો આપમાં જાય, ઉગમણો વાવાય તો આથમણી નમે, આથમણો વાવાય તો ઉગમણી નમે, અને ચારે દિશાના વાવાય ભાંગીને ભૂકો થઈ જાય. એવી 3.5 દીની નવરાશ લઈ અને પ્રભુએ જેનું રૂપ ઘડેલું. તો એક જણો ઓડિયન્સમાંથી ઊભો થઈને મારી પાસે કે શું મને કે તમે જેનું વર્ણન કરો છો એ રૂપાળી નથી, એ ઉગમણો વાવાય તો આથમણી નમે, આથમણો વાવાય તો ઉગમણી નમે, ચારે દિશાના વાવાય ભાંગીને ભૂકો થઈ જાય છે, તો એ રૂપાળી ના કહેવાય અને એ કુપોષણનો શિકાર છે.
પહેલાં પૂરતું ખવડાવો એને, પછી બીજી વાતો કરો. હમણાં તો એક ગામમાં નેતા આવ્યા, તો નેતા આવ્યા અને ભાષણ કર્યું, અને ભાષણ નેતા કરે ને કહે, નમસ્કાર મિત્રો, મારા વાલા ભાઈઓ અને બહેનો, હું તમારા ગામની અંદર પ્રથમ વખત આવ્યો છું. ત્યારે કૂતરું કે ભાવ ભાવ ભાવ, કૂતરું વચ્ચે ભસભસ જ કરે. નેતા કે હું તમારા ગામનો વિકાસ કરી, તે કૂતરું કે ભાવ ભાવ, કૂતરું વચ્ચે ભસભસ કરે. નેતાનું મગજ ગયું. એ ગામવાળાને કે તમારા ગામમાં કૂતરાનો બહુ ત્રાસ લાગે નહીં? તો ગામવાળા કે ના, હાવ એવું નથી, કોક કોક દી નેતા આવે. અને એમાં પછી નેતા તો આમ ખેતરો જોવા બધા નીકળ્યા વાડીએ, પછી બધા વાવેતર કર્યા હતા ને એમાં જોયું કે મરચાંનું વાવેતર કર્યું હતું. તો લીલા મરચાં હતા ને લાલ મરચાં હતા. તો પૂછ્યું કે લીલા મરચાંના ભાવમાં લાલ મરચાંના ભાવમાં શું તફાવત હોય? તો કે લીલા મરચાં છે કે નહીં એનો ભાવ ઓછો હોય અને લાલ મરચાંનો ભાવ વધુ હોય. તો નેતા કે તો તમારે લાલ મરચાં જ વવરાય, લીલા ન વવરાય. એને કોણ સમજાવે કે લીલા હોય એ જ પછી લાલ થાય. એક ભાઈ તો ચૂંટણીમાં ઊભો રહ્યો અને પછી કીધું કે મિત્રો, હું જો ગામમાં જીતી જાઉં, સરપંચ બની જાઉં તો આપણા ગામની જે ખખડ ધજ થઈ ગયેલી જૂની નિશાળ છે એને નવી બનાવી દઈશ અને ગામનો વિકાસ કરીશ. તો બધા તો ખૂબ લે ધોબ લે વોટ આપ્યા અને જીતી ગયો અને સરપંચ બની ગયો. અને પછી બનાવવાની આવી એટલે નિશાળે આવીને કે મિત્રો, આ સ્કૂલની અંદર મારા દાદા ભણ્યા છે, તમારા દાદા ભણ્યા છે, પપ્પા ભણ્યા, આ તો જૂની યાદ છે. કદાચ આ સ્કૂલ નવી બનાવવી પડે તો આ પથ્થર એનાય રાખવા છે, કદાચ આ સ્કૂલ નવી બનાવવી પડે તો નળિયા એનાય રાખવા છે, લાદી એની રાખવી છે. એમ કરીને ગામવાળાને છેતરી નાખ્યા. બોલો. હમણાં તો એક છોકરી એના પ્રેમીને કે તું વાલ હવે એમ કર, સરકારી નોકરી લઈ લે ને કે મારા ઘરવાળા નહીં માને. તું સરકારી નોકરી લઈ લે ને કે મારા ઘરવાળા નહીં માને. તો છોકરો કે જો હું સરકારી નોકરી લઈ લઉં ને તો પછી મારા ઘરવાળા નહીં માને. એક પ્રેમીએ એની પ્રેમિકાને કીધું કે કાલ સાંજે હું તને મળવા બોલાવું. એટલે એ વખતે મોબાઈલ નહીં, એટલે કે હું રૂપિયાના સિક્કાનો તારા ફળિયામાં ઘા કરું કે નહીં, અને જેવો અવાજ આવે એટલે તારે કે સાંજે મને પાર્કમાં મળવા આવવાનું, કે કાંઈ વાંધો નહીં. અને પછી એણે તો સાંજે રૂપિયાનો સિક્કો ફળિયામાં નાખ્યો આના, પણ છોકરી મળવા ન આવી. તો બીજા દિવસે ભેળી થઈને તો આ કે મેં કાલે રૂપિયો નાખ્યો તો તું મળવા કેમ ન આવી? તો છોકરી કે ક્યાં રૂપિયો નાખ્યો? તો અવાજ ક્યાં આવ્યો તો કંઈક રૂપિયો પડ્યો હોય એવો, પણ મેં આવીને જોયું તો કાંઈ રૂપિયો હતો જ નહીં. તો છોકરો કે એ તો મેં હુતેડીમાં બાંધીને નાખ્યો હતો.
અવાજ આવ્યો એવો પાછો લઈ લીધો. છોકરી કે જા જા લુખેશ, તારે યારે હું મળવા આવું. હમણાં તો એક પતિ એની પત્નીને કહેતો હતો કે સાંભળે છે વાલે, કે શું? કે આપણી સરકારની કેવી રચના છે, કે કેવી? કે જો કલેક્ટરને મદદ કરવા નાયબ કલેક્ટર, મામલતદારને મદદ કરવા માટે નાયબ મામલતદાર, દરેકને મદદ કરવા માટે નાયબ હોય છે, તો તને શું નથી લાગતું તું આટલું બધું કામ કરે છે તો તને મદદ કરવા માટે હું એક નાયબ પત્ની રાખી લઉં? હમણાં હું એક ભાઈના ઘરે ગયો ને તો નાનું છોકરું અને હિંચકામાં હિંચતું હતું અને એમાં દૂધની બોટલ એને મોઢામાં ભરાવેલી અને એમાં રાડો રાડ થેડો, અરે કાળા દે કહા નાખે અને રોતો હતો. તો બધાય તો આ મોબાઈલમાં પડ્યા. અરે કીધું દીકરો તમારો રોવે છે, જો હરખું. પછી મેં પાસે જઈને જોયું, કીધું આ રોવે હું કામ, બોટલ દૂધની એને ભરાવેલી છે, તો કીધું રોતું કેમ હશે? પણ જઈને જોયું ને તો એ બોટલના ટાંકણામાં તર હલવાઈ ગઈ હતી, એમાં રાયડો નાખતો હતો. બોલો, એક માલધારીએ તો હમણાં ચાઇનાથી પત્ની લાવી. ચાઇના ગયો હશે ત્યાં લગ્ન કરી લીધા અને પછી પત્ની અહીંયા લઈને આવ્યો અને પછી અહીંયા રહીને બધું કામ કરતી. તો એમાં એના સવારે હાહુએ કીધું કે વહુ બેટા, કે હા, કે જાઓ ભેહોને નીણ નાખતા આવો. તો સવારે નીણ નાખવા ગઈ ને પાછી તરત પાછી આવી કે કેમ બેટા નીણ ન નાખી? કે ના ના, ભેંસો સવારમાં વાગોળતી હોય ને, એટલે કે ના બા, હજી તો ભેંસ બ્રશ કરે છે. એટલે કીધું બ્રશ નથી કરતી, વાગોળે છે. અને એમાં 12 મહિના થયા ને તો એ પત્ની મરી ગઈ. તો બધા ખરખરે આવ્યા ને બધા શું કે એ કે આ તો ચાઇનાનો માલ કહેવાય, કેટલો ટકે. એક વખતે નતા આપણા દેશમાં ચાઇનાના વડાપ્રધાન આવ્યા તાર મેં એક ભાઈને કીધેલું, કીધું આજ તો આપણા દેશમાં ચાઇનાના વડાપ્રધાન આવ્યા છે. તો મને કે ઓરિજિનલ કેદી આવશે? હમણાં તો કોલેજમાં છોકરીઓ ઘણી ઊભી હશે અને અહીંયા બે છોકરાઓ એન્ટર થયા. તો છોકરીએ પૂછ્યું કે બીકોમમાં છો કે બીએમાં? પહેલું વર્ષ હશે ને, તમે તો ફર્સ્ટ યરમાં એડમિશન લેવા માટે આવ્યા હશો ને? તો એ છોકરાએ જવાબ આપ્યો કે ના ના ના, હું કે એડમિશન લેવા માટે નથી આવ્યો, હું તો મારા દીકરાનું એડમિશન લેવા માટે આવ્યો છું. એટલે વાતનો હેતુ એટલો જ છે કે જરૂરી નથી મમ્મી જ સંતૂર સાબુથી નાવે, કોક કોકથી પપ્પાએ નાવી લેતા હોય. હમણાં તો હું અહીંયા બસમાં આવતો હતો ને આ કાર્યક્રમ દેવા માટે, તો મારી બાજુમાં એક ભાઈ બેઠેલા અને આમ ઉબકા આયા કરે, એમને એમ કર કર કરે, ઉબકા જ આયા કરે. તો મેં કીધું તમને ઉલટી થાય? મને કે હા ઉલટી થાય એવું થાય. તો મેં કીધું કરી નાખો ને ઉલટી તો મટી જાય, કીધું આ ઉબકા બંધ થઈ જાય. તો મને કે ના ઉલટી તો ન કરાય. પણ મેં કીધું કેમ? અરે મને કે મારી પત્નીએ મને એમ કીધું છે કે જ્યારે તમને ઉલટી થાય ને ત્યારે હું તમને પાસે બોલાવી લઈશ. તો મેં કીધું એમાં શું વાંધો, કરો ઉલટી અને તમ તાર પછી જતા રહેજો ઘરે. તો મને કે ક્યાંથી, એ પાસે બોલાવી લેશે એટલે જીવતી નથી તો મરી ગઈ હે.
એક દર્દીને તો ડૉક્ટર કે હવે બસ 2 દિવસ પછી તમે તમારા બધા સગાવાલાને મળી શકશો. તો દર્દી કે પણ સાહેબ, મારા તો મોટા ભાગના હગાવાલા બધા મરી ગયા હે, ગુજરી ગયા હે, બધા ઉપર હે. તો ડૉક્ટર કે એટલે જ કહું છું. હમણાં તો જંગલની અંદર કસુંબો કોળાતો હતો ને એમાં બધા પ્રાણીઓ અફીણ પી ગયેલા અને એમાં એક ઉંદેડો અફીણ પી ગયો અને અફીણ પી અને પછી જે અફીણનો તો નશો આવે, બે પગ ઉપર ઊભો થઈ અને બિલાડીને સીટી મારી હો. એ તો બિલાડી કે આજ તો કે આપણા જંગલમાં કહુંબો છે એટલે તને કાંઈ કહેતી નથી, બાકી તો તને જીવ તો ધરતીની અંદર ધરબી દઉં. તે ઉંદેડો ઊભો ઊભો કે જા બેબી જા, કાલે કોક એમ કહેશે કે અમલના કેફમાં ઉંદેડાએ મીંદડીનો શિકાર કર્યો. હમણાં તો એક છોકરો વાડીએથી ઘરે આવ્યો એટલે એના પપ્પા કે બેટા ક્યાં ગયો હતો? કે વાડીએ ગયો હતો બાપુજી. તો કે કેવડો થયો કપાસ? કે કપાસ થઈ ગયો 4 પાંદડે. તો એના બાપુજી કે 15 દિવસની અંદર કપાસ 4 પાંદડે થઈ ગયો, બાકી આપણે 3 પેઢીની અંદર હજી 2 પાંદડે નથી થઈ શક્યા. જેવા વાડીએ જાઓ ને પછી ખબ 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 કરતા ગામમાં આવતા રહો ને ગામમાંથી પછી સીમમાં વયા જાઓ ને રખડવા વયા જાઓ ને એમાં હાથ પેઢી જતી રહે તોય 2 પાંદડે કોઈ દી નહીં થઈ આપણે. હમણાં તો એક ટ્રેન જતી હતી અને ટ્રેનની અંદર અરીસો લગાવેલો બાથરૂમની અંદર. તો એક છોકરો જાય, ખોલે અને પછી બંધ કરી નાખે, ખોલે અને બંધ કરી નાખે. તો ટીટી આવ્યો. ટીટી કે શું છે બેટા, કેમ ખોલે છે અને બંધ કરી નાખે? કે આ મારે જવું છે બાથરૂમમાં, પણ અંદર કોઈક બેઠું છે એટલે કઈ રીતે જવું? ખરેખર અંદર અરીસો હતો. તો ટીટી આમ દરવાજો ખોલ્યો, પછી અંદર જોયું ને પછી કે આ તો સ્ટાફનો માણસ છે, ટ્રેન બંધ કરી નાખ્યો. બોલો. હમણાં તો સ્કૂલમાં શિક્ષકે બધા વિદ્યાર્થીઓને કીધું કે મિત્રો, કાલે આપણે બધા આબુ હવા ખાવા માટે જઈશું. તો છોકરા બધા કે થાળી વાટકો ઘરેથી લઈને આવવાનો કે અહીંથી આપશો? કારણ કે જૂની સિસ્ટમમાં તો પહેલાં આપણે ભણતા ત્યારે એમ જ હતું ને. હું હમણાં એક ફિલ્મ જોવા ગયો અને ગુજરાતી ફિલ્મ જોવા ગયો. ગુજરાતી ફિલ્મો પહેલાં ખૂબ સારા આવતા, પણ વચમાં થોડી એક પેટર્ન ગોઠવાઈ ગઈ હતી. બસ એક જ પ્રકારની સ્ટોરી. પહેલાં જ સીનની અંદર આવે કે ગામની અંદર ખૂટ્યો કે આખલો રઘવાયો થયો હોય અને કોઈના કંટ્રોલમાં ન આવતો અને આખા ગામને હેરાન કરતો, ને ત્યાં તો ગામનો હીરો, આપણા ફિલ્મનો હીરો જબ્બો પહેરીને હાવ નવરો બેરોજગાર યુવાન આવી અને એ આખલાને કંટ્રોલમાં કરે અને તે તો રાજા એને દરબારમાં બોલાવે ને કે વાહ યુવાન વાહ, તે તો આપણા નગરનું ગૌરવ વધાર્યું. એટલે આખલો પકડ્યો એમાં ગૌરવ વધાર્યું, માંગ માંગ માંગી લે એ આપું. તો એ કાંઈ ન માગે, ના પૈસા માગે, ના હીરા, ના ઝવેરાત માગે, ખાલી એટલું જ કે મહારાજ જો ખરેખર તમે રાજી હોય તો હું માંગુ એ આપશો? અરે ખરેખર આપીશ. અરે નહીં આપી શકો. અરે ખરેખર આપીશ, માંગતો ખરો. તો માંગી માંગીને હું માંગે, તમારી કુંવરીનો હાથ આપો. પછી અહીંયા તલવારો તણાય ને અહીંયાથી પછી ફિલ્મની સ્ટોરી ચાલુ થાય. હીરો ને હિરોઈન પછી રોજ સીમમાં વડલો પીપળો કે આંબો હોય અહીંયા મળે ને પછી બસ હિરોઈન કે નહીં રામ નહીં. રામ કહે કે મારે કંઈક કરી બતાડવું છે, તારા બાપને હું દેખાડી દઈશ. ત્યારે હિરોઈન કે નહીં રામ નહીં, ધીરો રે રામ ધીરો રે. આ પ્રકારની સ્ટોરીઓ હતી. એટલે હું મોલમાં ફિલ્મ જોવા ગયો તો મારી આગળ ઘણા બહેનો બેઠેલા અને વાત વાતમાં કે હવે આવું થશે, હવે હીરો આમ કરશે, હવે હિરોઈન આમ કરશે, હવે આવી સ્ટોરી આવશે, હવે વિલન આમ કરશે. મને ફિલ્મનો આનંદ જ ના લેવા દે ને કંટાળી ગયો તો ફિલ્મમાં હું બોલે આ લોકોના અવાજમાં મને સંભળાતું નથી. તો એમાં એક છોકરી બોલી, કારણ કે અંદર એક સીન આવ્યો હતો કે સાસુ અને વહુ બે ખૂબ પ્રેમ કરતા હોય છે. ત્યારે એક છોકરી બોલી કે જો આવા સાસુ મને મળી જાય ને તો જીવન જીવવાની મોજ આવી જાય. ત્યારે મેં પાછળથી કીધું મારા બા આવા જ છે. એક ભાઈ તો હમણાં કાશી એમના પપ્પા ગુજરી ગયેલા ને તો એ નરબલી કરાવવા માટે ગયા હશે. તો અહીંયા પછી બેહાર્યા ને કે પંડિતજીને બેહાર્યા કે કેટલો ખર્ચો થાય, કે 5000 જેવો ખર્ચો થશે. ઓકે સરસ. પછી બેઠા ને પછી જે વિધિ કરતા હતા એમાં પહેલું જ કે તમારે સોનાનું દાન આપવું પડશે. કે હા, પણ તમારી પાસે સોનું નહીં હોય, તમે તો હાવ કડકા કંપની છો. કે હા, તો એમ કરો, એક હાથમાં જમણા હાથમાં જળ લ્યો અને ઓમ સ્વાહા કરી અને હોમી દો કે ઓમ સ્વાહા. પછી વરી પાછો બીજો અધ્યાય કરીને કે હવે તમારે ગાયોનું દાન આપવું પડશે બ્રાહ્મણોને, પણ તમારી પાસે તો ગાયો હશે નહીં. કે ના નથી, કડકા છો. કે હા, તો પાછું જળ લ્યો, અંજળી લ્યો અને પછી ઓમ સ્વાહા કરીને રેડી દો. તો કે ઓમ સ્વાહા. બધામાં એમ કરે ગયા અને એમાં પછી સાંજે પૂરું થઈ ગયું અને એમાં પછી આયા પંડિતજી કે લાવો મારા 5000 રૂપિયા. તો કે આ કે ખીચામાં કાંઈ નથી, લાવો પાણી. કે ઓમ સ્વાહા. પહેલાં ડોનાલ્ડ ટ્રમ્પ આપણે અહીંયા ફરવા આવ્યા હતા ને તો બધું જોઈ ગયા, તો એમાં એમને વણેલા ગાંઠિયા અહીંયા ખવરાયા હશે. તો પછી અહીંયા અમેરિકામાં જઈને શું કે કોણ કહે છે ભારતમાં શિક્ષણ નથી, શિક્ષણનો વિકાસ નથી, અરે અહીંયા તો ગાંઠિયા ભણેલા આવે છે. એટલે કીધું ભણેલા નથી ને વણેલા છે. અને વિદેશમાં એક બેન તો દુકાને જઈને કે વેનીલા ગાંઠિયા આપો તો કે હે વેનીલાવાળા આઈસ્ક્રીમ બનાવતા તો ગાંઠિયા કે દુના બનાવવા માંડ્યા? ના કે વેનીલા ગાંઠિયા આવે છે. ઓલો કે વેનીલા ગાંઠિયા નથી ને વણેલા ગાંઠિયા કહો તમે. એક ભાઈના જ લગ્ન થયા ને પત્ની આવી હાવ કામ ચોરો, કામ જ ન કરે, એના બાને આખો દી કામ કરવું પડે અને એના મમ્મી કામ કરી કરીને હેરાન થઈ જાય. તો એક દિવસ મા દીકરાએ બે પ્લાન બનાવ્યો કે હવે એમ કરો, કાલે કે સવારે હું કે હાવણી લઈને ઊભી રહું અને દીકરા તારે ઝૂંટવી લેવાની કે બા તમારે અત્યારે હવે આ ઉંમરે કામ ન કરાય ને હું કરું ને એમ કરીને આપણે થોડીક વાર રકઝક કરશું અને બહુ કંટાળીને કહેશે તમારે બેન નથી કરવું હું કામ કરું. તો કે બરોબર.
પછી બીજા દિવસે ઉઠ્યા અને બાય હાવણે લીધી, ત્યાં તો દીકરો ના બા ના, તારી ઉંમર થઈ ગઈ, હવે તારે કામ ન કરાય. તો બા કે ના ના, આ તો અમારા જણનું, અરે તમારા જણનું કામ નહીં, આ તો અમારી સ્ત્રીઓનું કામ છે ને તારે બેટા હાવણી ન લેવાય. દીકરો કે ના ના બા, હું વાળીશ, આ ઉંમરે તારે કામ ન કરાય. એમાં બે રકઝક કરતા ત્યાં વહુ ઉપરથી જાગીને કે હું હવારના પોરમાં માંડ્યું છે, ઘડી કે બા કે હું બોરું ને તમે કહો હું લઉં ને, એના કરતા વારા પાડજો ને એક દી બા કામ કરે, એક દી તમે કરો. એમાં આવડો દેકારો ક્યાં કરવાનો આવે? આખો પ્લાન ફેલ ગયો. બોલો. હમણાં તો એક બાપા વોટ આપીને આવ્યા ને તો મેં પૂછ્યું કે બાપા શેને વોટ આપ્યો તમે, કોને વોટ આપ્યો? તો મને કે મેં તો ઈવીએમ મશીનને આપ્યો, હવે એને જેને દેવો એને દે. અને દરેક ગામમાં સરપંચની ચૂંટણી કે ગમે તે ધારાસભ્યની ગમે તેવી ચૂંટણી થતી હોય ને તો એ એક પ્રશ્ન બનતો હોય. તો એ ધારાસભ્યની ચૂંટણી થઈ અને એમાં ધારાસભ્યની ચૂંટણીમાં એક કાકા આવીને કે જે એજન્ટ હતા એમને કે તારા કાકી કે વોટ આપીને ગયા? કે હા હમણાં જ ગયા, કે અડધી કલાક પહેલાં જ. તો કે કેમ પૂછો છો? એ કે જોજે વોટ બતાવે કે હા મારા કાકીના નામનો વોટ પડી ગયો, તે પાડ્યા કે ના? તો કે કેમ પૂછો છો કે મારા કાકી વોટ આપીને ગયા કે નહીં? અરે કે એને ગુજરે 25 વર્ષ થયા અને તોય એકે ચૂંટણી ભૂલતી નથી, દરેક ચૂંટણીમાં વોટ આપીને જાય છે, મને ભેળી નથી થતી. બોલો. હમણાં તો એક રિસેપ્શનમાં ગામડાના બાબા બધા આવેલા અને આવ્યા ને જેવા અંદર ગયા ને તો થોડીક વારમાં પાછા વળ્યા અને આવીને વાતો કરતા હતા કે આ તો એવો ને એવો છે ને આનો બાપ મૂળો એવો હતો ને, એટલે આમના તો કે કામમાં ઠકાણા ન હોય ને પહેલાં દાડો કર્યો ત્યાં આવું ને આવું કર્યું હતું ને. તો મેં કીધું શું થયું બાપા, કેમ જલ્દી આવતા રહ્યા, થયું શું? તો મને કે હજી તો ત્યાં હાવ બધું કાચું પડ્યું, વઘારવાનું બાકી છે. એટલે કીધું વઘારવાનું બાકી નથી ને એ સલાડ છે, પહેલાં સલાડ ખાઓ ને પછી બીજું ખાઓ. અરે કે સલાડ તો ખાઈ ખાઈને તાપ્યાને કંઈક વઘારેલું ખવડાવો, રોજ શું કે આ રાખવાનું હોય. અને એમાં સૂપ હતો. એક બીજા બાપા કે આ શું છે? કીધું આ સૂપ છે. તો કે આનાથી શું થાય? બે બાપા પીવા માંડ્યા. કીધું આનાથી ભૂખ લાગે. ત્યાં તો ગ્લાસનો કા કરી દીધો કે ભૂખ કાઢવા માટે જ મહેનત કરી, અને જો આ પીવાથી ભૂખ લાગતી હોય તો કે પીવાય જ નહીં, આ તો આનાથી ભૂખ લાગે હાથ પેઢી સુધી ન જાય. હમણાં તો એક છોકરાએ એના પપ્પાને ફોન કર્યો કે પપ્પા, કે હા, કે રેતી નથી. તો એના પપ્પા કે બેટા કઈ વાંધો નહીં, રેવા માંડશે. પેલા તાર બાય ન રેતી કે 10-10 દીએ પિયર વહી જતી, પણ હવે તો રહે ને, રેવા માંડશે. છોકરો કે પપ્પા એમ નથી કે તો આપણા ઘરે મકાનનું કામ ચાલુ, અહીંયા રેતી નથી, કપસીની રેતીની ગાડી મંગાવો. ઓલે આમ કે ઓલે આમ સમજે. બોલો. એક મિત્ર છે ને એ તો આખો દિવસ ક્રિકેટની જ વાતો કર કર કરે. ઘડી કે સચિન આમ હતો ને વિરાટ આમ છે ને સુનિલ ગાવસ્કર આમ હતો ને કપિલ દેવ આમ હતો ને આખો દિવસ ક્રિકેટની જ વાતો કર કર કરે. ક્રિકેટ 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 ને ક્રિકેટ જ, ક્રિકેટ સિવાય કંઈ વાત જ ન કરે.
તો એમાં એની પત્નીએ કીધું કે આખો દાડો હું ક્રિકેટની ખોલીને બેઠા હો, કંઈક સારી વાત તો કરો, આપણા લગ્ન કેદી થયા હતા એ તમને યાદ હે? તો ઓલો કે હા, કે કેદી? અરે કે જે દી 2024માં ભારત આપણું T20 world cup, Bharat T20 world કપમાં જીતી ગયું અને લોકોએ એમ કહેવાય છે હાર્દિક પંડ્યાને બધા સારું પરફોર્મન્સ કરી અને દેશ જીતી ગયો અને હું લગ્ન કરીને હારી ગયો. હમણાં તો એક છોકરાના પપ્પા પી ગયા છે ને, તો મને આવીને કે કલ્પેશભાઈ મારા પપ્પા તો ફૂલ થઈ ગયા. તો કીધું ફૂલ થઈ ગયા મંદિરે ચડાવી દે. મને એક ભાઈ કહેતા, મને કે કલ્પેશ તને તરતા આવડે? મેં કીધું ના, મને તરતા નથી આવડતું. તો મને કે તારા કરતા તો કૂતરા હારા, એને તરતા આવડે. તો મેં કીધું તને આવડે? મને કે હા બિલકુલ આવડે ને. તો કીધું તારા મન કૂતરામાં શું ફેર? એક પપ્પા તો રોજ એના છોકરાને કહેતા કે બેટા જીવનમાં ખૂબ સંઘર્ષ જોયો, ખૂબ સંઘર્ષ જોયો, ખૂબ સંઘર્ષ જોયો, અરે આખી જિંદગી સંઘર્ષ જોયો, મારી તો આખી જિંદગી સંઘર્ષમાં જતી રહે, બેટા ખૂબ સંઘર્ષ જોયો. પણ પછી ખબર પડે કે સંઘર્ષ કર્યો નતો, ખાલી જોયો જ તો. બીજા જે સંઘર્ષ કરતા હોય અહીંયા જઈને બસ જોતો, સંઘર્ષ જોયો છે, કર્યો તો કે ગતું છે જ નહીં. પતિ પત્ની અને પતિને એની પત્ની કામ ખૂબ કરાવતી હશે. તો કોકે કીધું કે તમે તમારા પતિ પાસે આટલું બધું કામ કેમ કરાવો છો? તમે પતિને હું હાવ નોકર સમજો? કે ના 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 ના. તો કે આટલું કામ હું કામ તમારા પતિ પાસે કરાવો? કે હું તો મારા પતિને પરમેશ્વર સમજુ. તો કે પણ કામ હું કામ કરો? અરે કે પરમેશ્વર, મારો પતિ મારો પરમેશ્વર છે, મારો ભગવાન છે, અને ભગવાને તો મીરાના કામ કર્યા, નરસિંહ મહેતાના કામ કર્યા, તો પછી મારા કેમ ન કરે? એક છોકરો મને કે શ્રવણ એના મા બાપનું માન્યું એટલે જગતમાં પૂજાણો. કીધું હા પૂજાણો. મને કે રાજા દશરથનું રામે માન્યું એટલે જગતમાં પૂજાણા. કીધું હા પૂજાણા. તો મને કે હવે આપણે શું કરાય, મનાય મા બાપનું કે ન મનાય? તો મેં કીધું અત્યારે તો પૂજાવું હોય ને તો બાપનું નહીં અને તમારી મમ્મીનું માનવું પડે. તો બાપ દીકરો બે પૂજાવ. કીધું. એક તો જૂના સમયનું ગામ, જૂના વખતની વાત છે, અને એમાં દુકાળ પડ્યો. અને દુકાળ પડ્યો એટલે ગામમાં ક્યાંય પાણી ન મળે, હાવ પાણી પતી ગયું. અને એમાં ગામને પાદર એક વીરડો, અને વીરડામાં પાણી ખૂટે જ નહીં, એમાં પાણી સતત આવ્યા જ રાખે, આવ્યા જ રાખે, બધા વારા ફરતી વારા ફરતી ભર્યા જ રાખે. તો એમાં ગામના બધાએ ભેળા થઈ અને નક્કી કર્યું કે આપણે આ વીરડો છે ને અહીંયા મોટી કે વાવ બનાવી દે, એટલે શું છે કે પાણી ખૂટે નહીં અને આપણા બધાને શાંતિ થઈ જાય. ધનિકોએ કીધું કે અમે પૈસા આપી, અને જે યુવાનો હતા એમણે કીધું અમે શ્રમનું દાન કરી, કે બરોબર કરી નાખો. તો પછી તો અહીંયા મોટી વાવનું નિર્માણ કર્યું. અને પછી એમાં થયું એવું ને કે 5 જ પગથિયા સુધી પાણી આવ્યું. ટોડલા બંધ મોટી વાવ બનાવી નાખી, પણ ફક્ત 5 પગથિયા સુધી પાણી, પછી આગળ પાણી જ ન આવે. તો બધા કે હવે કરવું શું, હવે આ પાણી આવતું નથી આનું શું કરવું?
તો કોઈકે કીધું કે પહેલાં આપણે ખબર છે કે 32 લક્ષના પુરુષના ભોગ ધરતા ને વાવમાં પાણી ન આવતું, પાણી આવતું. આપણે અત્યારે ઘણી વાતો છે ને કે પ્રસિદ્ધ પાટણ મારું પરગણું અને સતી જસમાને સૌ જાણે, માયા મેઘવાળે માથા દીધા તેથી નિર્ઝલક્યા નવાણે. એટલે જે માથા દે કોઈ 32 લક્ષણો પુરુષ તો કે પાણી આવે કે એવું તો પણ કે 32 લક્ષણો પુરુષ અત્યારે ગોતવો ક્યાં? અત્યારે તો ક્યાં 32 લક્ષણ કે પુરુષ હોતા જ નથી. તો એક જણો કે જે આ સરકારના ખાતામાં મંત્રીઓ હોય છે નેતા, કે હા એ 32 લક્ષણા હોય હો. તો બીજો કે હા 32 લક્ષણા હોય ત્યાં જ કે મંત્રી થયા હોય ને. તો કે લાવો મંત્રીને ને એમનું બલિદાન આપી દો. તો એમાં કુદરતને કરું તો ત્યાંથી જ મંત્રીની ગાડી નીકળી, બધા આડા ફરીને ઊભા રાખે ને કે આવો મંત્રીને, અમારે તો કે તમારી પાસે અમારી નવી વાવનું ઉદ્ઘાટન કરાવવું હોય. તો પછી તો બધાએ વાજતે ગાજતે શરણાઈને ઢોલને નગારા હારે વાવે લઈ ગયા. અને ત્યાં જઈને પછી તો કોઈ આવીને કંકુનું તિલક કરી ગયું ને કોઈએ ચોખા લગાવ્યા ને કોઈ હાર પહેરાવી ગયું ને વાવમાં ઉતર્યા ને પછી તલવાર લઈને આવ્યા ને કે તમારું બલિદાન દેવાનું. અરે કે ના હોય, અરે કે તમારું બલિદાન, પણ કે હું તો ઉચ્ચ કાર્ય કરવા માટે જન્મ્યો. અરે કે આનાથી મોટું કોઈ કામ ન હોય, પણ કે મારે તો દેશનો વિકાસ કરવાનો છે. અરે કે ગામનો વિકાસ કરો, દેશનો વિકાસ એમ ને એમ જ થવાનો છે. અને બધા હરપણા લઈ ગયા વાવમાં, પણ જ્યાં પાંચમા પગથિયે પગ મૂક્યો ને ત્યાં તો પાણી ચોથા પગથિયે, ચોથા પગથિયે પગ મૂક્યો ત્યાં તો પાણી ત્રીજા પગથિયે. તો એ ગામ કે હવે કરવું હોય વિચારીને કરજો, બાકી આ ગામના ભાગમાંથી વીરડો ટાળશે. પછી ગામવાળા મંત્રીને મૂકી આવ્યા ને મંત્રી એ ગાડીમાં બેસતી વખતે એને સેક્રેટરીને કડક શબ્દમાં સૂચના આપી કે આજ પછી કોઈ પણ કાર્યક્રમની વિગત જાણ્યા વગર શેનો કાર્યક્રમ છે, શેના માટે છે અને એનું આમંત્રણ સ્વીકારવું નહીં. એટલે નેતાઓ ઘણી વાર આવી રીતે હલવાઈ જતા. હમણાં તો એક મંત્રી કેબિનેટમાં જઈને કે મને હવે આરોગ્ય ખાતું આપો, અત્યારે તમે મને રમતગમત ખાતું આપ્યું છે પણ મારે આરોગ્ય ખાતું જુએ છે. તો પણ કે આરોગ્ય ખાતું તમારે શું કરવું? તો કે હમણાંથી મારી તબિયત ખરાબ રહે છે ને. હમણાં તો એક જગ્યાએ રમતગમતના યુવાનો માટેનું એક ઇન્ટરવ્યૂ હતો કે જેને સારું રમતા આવડતું હોય એને આગળ આપણે લઈ જવા. તો એમાં એક ભાઈ ગયો, તો ઓલા ગોળા ફેંકનું હતું, તો કે તમને ગોળા ફેંકતા આવડે? અરે કે સાહેબ જોરદાર આવડે. કે કેવા? અરે કે સાહેબ મને ગોળા ફેંકતા કે ઓછું ક્યાં આવડે, એક વખત મારા પપ્પા ખેતરમાં બેઠા હતા અને મુઠ્ઠી ભરી બાજરો લઈ અને ખેતરમાં આમ નાખ્યો ને તાર તો 400 મણ ખેતરમાં બાજરો થયો. ઓલા કે અમે ગોળા ફેંકની વાત કરી છે, ગપ ગોળા ફેંકવાની નહીં. ઓલા ઓલો ગોળો ફેંકવાનો સમજ કહેતા હતા ને આ સમજતો તો ગપ ગોળા ફેંકવાનો. બોલો, અમારા હીરો છે ને મારો મિત્ર, તો એના ખેતરમાં એ લોકો કામ કરતા હશે અને એમાં ખોઈ દઉં તો એમાં આમ કરીને આમ હજી તો કોદાળી મારે ને ત્યાં તો આમ ઓઇલ ઉલળવા માંડ્યું અને રાજી થઈ ગયા. આમ ચેક કર્યું કે શું છે? અરે કે આ તો ઓઇલ છે. અને ઓઇલ છે ત્યાં તો બધા ગામમાં વાત ફેલાય, અરે કે આમના ખેતરમાં તો ઓઇલ નીકળ્યું, ઓઇલ નીકળ્યું. અને પછી તો જોત જોતા બધી વાત ફેલાઈ ગઈ, ગામમાં જમણો રાખ્યો, અરે કે આ બધા ભાગશાળી થઈ ગયા, પૈસાવાળા થઈ ગયા, આપણા ખેતરમાં ઓઇલ નીકળ્યું. તો એમાં 3 દી થયા ને બધી આ ઉજવણી કરતા હતા ને એમાં રિલાયન્સવાળા આવ્યા કે આ ખેતરમાં લાઈન કોણે તોડી, બોલો. ત્યાં ખબર પડે કે રિલાયન્સવાળાની લાઈન જાતી હતી ને એમાં બાકોરું પડ્યું. હમણાં એક દી મારી પાસે હીરો આવીને મને કે કલ્પેશ, જિંદગી નવેસરથી ચાલુ કરવી છે. તો કીધું કરી નાખ ને, શું વાંધો? તો નવેસરથી ચાલુ કરી. મને કે જિંદગી નવેસરથી ચાલુ કરવી છે પણ આ ઉધારવાળા નથી માનતા. એ કહે છે કે ઉધારી ચૂકવો ને પછી નવેસરથી ચાલુ કરો. તો આપ સૌએ મને પ્રેમપૂર્વક સાંભળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, વંદે માતરમ.